टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમારા ઘરમાં વડીલો હશે તો હંમેશા એવું કહેતા હશે કે અમે તો અમારા સમયમાં દિવાળીમાં છે ને આવું કરતા હતા, તમે તો કશી જ ઉજવણી નથી કરતા. દિવાળીમાં ખરા અર્થે ઉજવણી કરવી હોય તો આવી રીતે કરાય. આવું બધું ઘણીવાર સાંભળ્યું હશે. હવે તમને નવાઈ લાગશે કે વારંવાર આવું સાંભળીએ છે, પણ એ જમાનાની દિવાળીમાં અને આ જમાનાની દિવાળીમાં ફરક શું? દિવાળી તો દિવાળી છે. તમને જો ખરા અર્થમાં સમજવું હોય, જાણવું હોય કે દિવાળીના પર્વની ઉજવણી વાસ્તવમાં એ સમયમાં કેવી થતી હતી, તો આજે હું તમને લઈ જવાની છું પોળની દિવાળી માણવા માટે. જી હા, નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આજે તમને બતાવવાની છું પોળની દિવાળી ખરેખર કેવી હોય છે. અને આજે તમે ખરા અર્થમાં જાણી જશો કે તમારા મમ્મી પપ્પા, દાદા દાદી જો તમને કહેતા હોય કે અમે તો અમારા જમાનામાં આવી રીતે દિવાળી ઉજવી, તો એનું આજે લાઈવ એક્ઝામ્પલ અમારા આ કાર્યક્રમ થકી તમને મળવાનું છે. હવે જાણીએ એ સમયની દિવાળીના અનુભવો એ સમયના જ વ્યક્તિ પાસેથી. આપણી સાથે દાદી જોડાયા છે. દાદી, તમારા સમયમાં કેવી રીતે તમે દિવાળીની ઉજવણી કરતા? સ્કૂલોમાં રજા પડતી, મમ્મી પપ્પાની સાથે કેવી રીતે ઉજવતા?
દિવાળીમાં અમે રાહ જોતા હતા ક્યારે દિવાળી આવે અને અમે આનંદ કરીએ. પછી પપ્પા મમ્મી જોડે બધું બહાર દારૂખાનું લેવા જઈએ, પછી નાસ્તા વાસ્તા બધું ઘરે બનાવીએ, એકબીજાને ઘરે જઈએ અને એ અમારા ઘરે આવે કરવા અને મજા કરતા.
અમારા સમયમાં તો એવું થયું છે કે બહારથી કોઈને બોલાવી દે ઘર સાફ કરવા માટે, પણ એ વખતે જ્યારે તમે નાના હતા કે તમારી લગ્નની ઉંમર થઈ હતી, તમે લગ્ન કર્યા, ત્યારે ઘર સાફ કરવાનો માહોલ આવે એટલે 2-3 દિવસથી જ ઘરમાં અલ્ટિમેટમ આપી દે કે ભાઈ કાલે ઘર સાફ કરવાનું છે, કોઈ જ વચ્ચે આવતા નહીં. કેવો માહોલ હતો એ?
એ માહોલ સરસ હતો કે બધા હળીમળી કરતા હતા સફાઈને બધું કામકાજ.
એ કેવી મજા આવતી જોડે ઘર ધોવાની, જૂની વસ્તુઓ ત્યારે નીકળે.
તોરણ લગાવવાના, વાસણ માંજવાના, ગોઠવવાના દિવાળીના, એ બધું જાતે કરતા બધું.
તમારા ભાઈ બહેનો હતા?
હા, ત્રણ બહેનો, બે ભાઈઓ.
બિલકુલ. તો એ ભાઈ બહેન સાથે હસી મજાક કરતા, એકબીજાને ટપલી દાવ કરતા, ઘર ધોવાની અને પછી એમાં
એકબીજા બધા જોડે કરી કરતા હતા બધા સાફ સફાઈ.
બિલકુલ. અને ફટાકડાની વાત આવે ત્યારે
દારૂખાનું તો બધા નીચે બેસી જવાનું, ઘરમાં બધા બધા ફોડવા નીચે જતા રહીએ અમે લોકો. પપ્પા મમ્મી
બધી જ બહેનો જોડે ફોડતી.
બહેનો બધા જતા રહે નીચે.
અને એ સમય ફટાકડા ફોડ
પપ્પા આપે દારૂખાનું બધાને વહેંચીને આપે, પછી અમારે નીચે ફોડવાનું.
એટલે રોજનું વહેંચેલું દારૂખાનું મળે, પછી એને ફોડવાની મજા.
વહેંચેલું, હા, પહેલા એવું હતું.
અને અત્યારે તમે તમારા દીકરાના દીકરાઓને કે તમે દીકરીના દીકરાઓને જોવો છો તો તમને કેવો ફરક લાગે છે બેઉ દિવાળી વચ્ચે?
એ સારો પડે દીદી. મારા બાબાનો બાબો છે એટલે દારૂખાનું ફોડવા મજા આવે છે એને.
એટલે એ સમયમાં વધારે મજા આવતી હતી કે અત્યારે તમે?
ના, એ સમય મજા આવતી હતી.
અન્ય પણ એક વડીલ છે આપણી સાથે, એમની જોડે પણ વાત કરીએ. કાકા, મારે તમારી પાસે જાણવું છે કે તમારા કોલેજના દિવસોની દિવાળી કેવી હતી?
અમારા કોલેજના દિવસોની દિવાળી કરતાં હું તમને એનાથી પણ જૂની દિવાળી કહું. અમે સ્કૂલમાં હતા અને એ ટાઈમે અમે નાના હતા ત્યારે પોળની અંદર એટલો બધા અમે બધા ઉત્સાહથી દિવાળી રમીએ છોકરાઓ. અને એ ટાઈમે તો નાના નાના ફટાકડા હોય કે ભાઈ પેલા સુરસુરિયા હોય, લવિંગિયા હોય, લક્ષ્મી બોમ્બ હોય, ચકલી બોમ્બ હોય, એ ફોડીને પણ અમને બહુ આનંદ આવતો હતો. અને એથી વિશેષ આ ઘરની અંદર અમે લોકો પહેલાં પરિવારમાં જોડે રહેતા હતા ને, તો જોડે મઠિયા બને, સુંવાળી બને, પછી આવી રીતે મગસ બને. અને એ મઠિયા અને સુંવાળી કૂટવા માટે અમને લોકો અમારા કાકી, મમ્મી, પપ્પા એ બધા પેલા સુંવાળીને ને એ બધા સાંબેલું લઈને અમને લોકોને કૂટવા બેસાડી દે. અને એ કૂટવાની અમે કાકાના દીકરાઓને અમે બધા એટલી બધી હરીફાઈ કરીએ, એકબીજા આમ બે ત્રણ સાંબેલા હોય કૂટતા આવીએ અને કૂટતા કૂટતા એટલે આનંદ કરીએ કે એ દિવાળીના મઠિયા ખાવાની પણ મજા હતી, સુંવાળી ખાવાની પણ મજા હતી, મગસ ખાવાની મજા હતી. જાતે બનેલું ઘરનું હતું, જાડી સેવ બનાવે, પછી ખરખડિયા બનાવે જાતે ઘરે મારા મમ્મી બનાવતા હતા, ચણાચોર ગરમ જાતે બનાવે. અને એ જે આનંદ હતો ને, અને એ જે આનંદથી અમે લોકો જે ઘરે કામ કરતા હતા, ચાર કાકીઓ ભેગા રહેતા હતા, ચાર કાકીઓના દીકરાઓ ઘરમાં હતા, અને જે એ આનંદ હતો ને એ અત્યારે આનંદ નથી. ભલે અત્યારે દિવાળી છે અત્યારે, અને એમાં તો કેવું કે બેસતું વર્ષ શરૂ થયું એટલે પહેલાં તો 5 મંદિરો ફરવાના, મંદિર પછી નાનાના ઘરે જઈએ, નાનાના ઘરે પગે લાગીએ, નાનાના ઘરેથી પાછા આવીએ, પાછા પાછા પછી સાંજે પાછા પપ્પાના મિત્રોને ત્યાં જઈએ, બીજા મામાઓને ત્યાં જઈએ, આમ જઈએ, એમ કરીને 5 દિવસ સુધી અમારી દિવાળી ચાલે. પણ એ ટાઈમે 1 રૂપિયો 2 રૂપિયા બોણી આવે ને તો અમે એ પાછા ભેગા કરીએ, પાછા એને ગણીએ કે આજે મારી પાસે 45 રૂપિયા થયા, મારી પાસે 46 રૂપિયા થયા. એ 46 રૂપિયાનો આનંદ હતો.
અને એક વાત મારે એ પણ જાણવી છે કે ફટાકડા ફોડવાનો જે આનંદ એ સમય કે પપ્પાએ આપેલા હોય, ત્રણ ચાર ભાઈ બહેનો હોય ઘરમાં એટલે બધાને ડિવાઈડ કરીને આપેલા હોય કે તારી ત્રણ કોઠી, તારી ત્રણ આ વસ્તુ, તારી ત્રણ આ વસ્તુ, અને પછી એ સમયમાં એને ફોડીને મજા કરવાનું, કાં તો કોઈનું ધ્યાન ના ચોરી છુપીને ફટાકડો લઈ લેવાનો અને એ ફોડવાની મજા કેવી?
પણ લઈ લેતા હતા. હવે દાખલા કે મારા કાકાનો દીકરો નાનો હતો ને, તો અમે એની કોઠી લઈ લઈએ, પેલે જલેબી લઈ લઈએ, પછી રડે, પછી એ ટાઈમે પેલા સુરસુરિયા રોકેટ આવતા હતા. એ રોકેટ પોળના નાકે બધા પોળના ભેગા થઈને એ ટાઈમે બધા પૈસા ઉઘરાઈને રમીએ અને પોળ સામસામી પોળમાં રોકેટોની મારામારી કરતા હતા. એ રોકેટો રમવાની મજા આવતી હતી. એમાં મારા કાકાના છોકરાને તો અમે બહુ જ જલેબી, કોઠી એ બધું બહુ અમે લઈ લેતા હતા. પછી આવીને ઘેર રડે, પછી એનો માર પણ ખાધેલો છે. <laughs> એટલે એ બધું ચાલતું હતું પહેલાં, પણ એ આનંદ અલગ હતો એમ.
હું ગેરંટી આપું છું કે આજે આ દિવાળીની વાતો જેટલી પણ આપણે કરીએ છીએ ને, તમને તમારા સમયની દિવાળી ચોક્કસથી યાદ આવી જ ગઈ હશે. આવી જ યાદોની સફરને આગળ વધારે મારી સાથે અન્ય પણ એક મહેમાન છે. મારે તમને એ પૂછવું છે કે તમે ઘણા વર્ષોથી પોળમાં રહો છો. પોળમાં રહેવાનું કારણ શું? કારણ કે હવે તો મોટા ભાગના લોકો પોળની બહાર આઉટર સાઈડ શિફ્ટ થઈ રહ્યા છે અને તમે આજે પણ અહીંયા રહેવાનું પસંદ કરો છો, કારણ શું એની પાછળ?
એક તો પોળમાં રહેવાનું કારણ એ છે કે લાગણી, પોળમાં લાગણી છે, આજુબાજુનો સહકાર છે. અને કેવું પહેલાંના જમાનામાં બધા ભેગા થઈએ ને તો જે દર્શન કરવા જઈએ ને દિવાળીના દિવસે, તો બધા જોડે જઈએ કે ના, આજે આપણે આ પહેરીશું, તું આ પહેરજે, હું આ પહેરીશ. અને જે દર્શન કરવા જઈએ અને એનો આખો માહોલ જ અલગ હોય એમ. અને પહેલાંના જમાનામાં કેવું બધા વાસણો હોય, આપણે એન્ટિક વાસણો હોય, અને એન્ટિક વાસણો જે માંજવાના હોય તે, એટલે એકબીજા ભેગા થઈને એમ કે ના, હું તારા ઘરે આજે આવીશ, તું કાલે મારા ઘરે આવજે. એ જ રીતે મઠિયા, ચોળાફળી, ફાફડા, મીઠાઈ બનાવવાની હોય ત્યારે એમાં બી એવું હોય કે ના, આજે આપણે આના ઘરે જઈશું, બીજા દિવસે આપણે આપણા ઘરે કરીશું એમ. એ રીતે બધા ભેગા થઈને અમે બધા એન્જોય કરીએ છીએ.
અને એ વખતે તમે જેમ કીધું કે નાસ્તા બનાવવા માટે કે ઘરની સાફ સફાઈ કરવા માટે જે ભેગા થવાનો આનંદ હતો, અત્યારે આનંદ ખોવાઈ ગયો છે એવું લાગે છે?
100%. અત્યારે આનંદ દેખાતો જ નથી. પહેલાંનો જે આનંદ હોય ને, જે હસતા હસતા મોંએ જે કામ કરીએ ને, આજે એ કામ નથી થતું. આજે આપણે કેવું કરીએ કે આપણે તું આવીશ? ના, આજ તો મારી પાસે ટાઈમ નથી, આજે મારી પાસે આપણે બહારથી લાઈન મૂકી દઈશું, પણ જે પહેલાંની જે યાદ હતી એ પાછી નથી આવવાની. અને કહેવાય છે ને આપણે કે રંગોળી, રંગોળી પહેલાંના જમાનામાં લીપણ ઉપર, લીપણ અને એની ઉપર જે આપણી પોતાની કળા કરીએ એ આજે ભૂસાઈ ગઈ છે. અને આજે સીધું એને તમે કહેશો કે સ્ટીકર ઉપર લાઈને સ્ટીકર ઉપર મૂકીને પછી રંગોળી કરશે.
અને ઘણીવાર એવું બી જોયું છે કે સ્ટીકર્સ પણ ચોંટાડવા વાળા સ્ટીકર્સ મળે, એટલે એ જે કલાકો સુધી આપણે રંગોળી પાછળ મહેનત કરતા ને, એ મહેનત અત્યારે જતી રહી છે.
પહેલાં તો કહું છું ને હું, 3 3 4 5 5 કલાક આપણે રંગોળીમાં થતા હતા. અને રંગોળી એવી નહીં, આપણે રંગોળીમાં જે લાલ દરવાજા છે, કોઈ ભગવાનની મૂર્તિ છે, કે કોઈ આપણે કોઈ આમ કુદરતી દ્રશ્ય જોયું હોય એની રંગોળી આપણે પૂરીએ અને અલગ અલગ કલરથી કરીએ અને એને આજુબાજુ આપણે દીવડા મૂકીએ અને એ જે રંગોળી દેખાય ને એ આખી અલગ જ હોય. અને આજે તો કશું એવું દેખાતું જ નથી.
તમારી આંખો પરથી લાગે છે કે ચિત્ર તમારી આંખોની સામે આવી ગયું છે. અને એની સાથે મારે એવું પણ જાણવું છે કે એ રંગોળીનું મહત્વ એ સમયે ખરેખર હતું? કારણ કે ધનતેરસે આવી રંગોળી કરવાની છે, દિવાળી આવી રંગોળી કરવાની છે, બેસતા વર્ષે આવી રંગોળી કરશું. અઠવાડિયા પહેલાથી મગજમાં નક્કી થઈ ગયું હોય કે આવું ચિત્ર આ વખતે આપણે દોરવાનું છે, બધા જ દિવસ અલગ અલગ રંગોળી કરશું, એટલે આપણે ઘરે જ્યારે મહેમાનો આવશે એમને પણ અલગ લાગશે.
હું શું કહું છું કે હું એમ કહેવા માગું છું, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ ને જે દિવાળીને બેસતું વરસ, એના જે અલગ અલગ જે દિવસની રંગોળી હોય છે એ આખી અલગ થઈ જાય છે કે આપણે આ દિવસે આ રંગોળી કરીશું, દિવાળી દિવસે દીવડાની કરીશું, એની અંદર આપણે પિત્તળના દીવા મૂકીશું અને ચારે બાજુ પિત્તળના દીવાની આજુબાજુ રંગોળી કરીશું. અને એ જે રંગોળી આપણે જોઈએ છે ને એ આખી અદ્ભુત જ હોય છે.
પોળની દિવાળીની તો વાત આપણે કરી જ રહ્યા છે, પણ એની સાથે સાથે આપણી સાથે એવા પણ એક વ્યક્તિ છે કે જેઓ ગામડામાં સરસ મજાની દિવાળી ઉજવતા હતા અને છેલ્લા 10 વર્ષથી તેઓ પોળમાં રહેવા આવ્યા છે. તો પહેલા ગામડામાં કેવી દિવાળી ઉજવાતી હતી એનું મહત્વ પણ જાણી લઈએ. શું કહેશો?
અમારું કેવું બચપણ જ ગામડાનું છે, તો અમે દિવાળીમાં જાતે લીપવાનું, જાતે રસોઈઓ બનાવવાની, નાસ્તા બધું શરૂઆત જ અમે જાતે જ કરતા હતા. અને એટલી મજા આવતી ને કે એ 10 દિવસ, 5 દિવસ તહેવારના, એના પછીના પણ એટલું એન્જોય કર્યું કે વાત જ ના પૂછો. ખુશ ખુશ થઈ જઈએ કે આજે અમે આના ઘરે મળવા ગયા, આજે અમારે આ બનાવવાનું છે, આજે ઓલાના ઘરે નાસ્તા બનાવવાના છે, આજે અમારે આટલું લીપણ કરવાનું છે, કાલે એટલું કરવાનું છે, ઓલું છાણ ભેગું કરવાનું, આ લાવવાનું, પછી આમ લીપવાનું, એ બધું જ અમે જાતે કરતા હતા અને એટલી પણ બહુ મજા આવતી હતી. એના પછી અમે અહીંયા અમદાવાદ સિટીમાં રહેવા આવ્યા, આ પોળમાં, તો બી એટલું એન્જોય ને એટલું મજા આવે છે ને કે હવે એ બાજુ જવાની ઈચ્છા જ નથી થતી કે ના, અહીંયા બી મજા આવે છે એમ કે એ રીતની બહુ જ મજા આવે છે અમને. અહીંયા બી મજા આવે છે, તહેવારોમાં મજા આવે. છોકરાઓ એમ કહે છે, પપ્પા, આપણે બહાર જવાનું જ નથી, વેકેશન પડ્યું તો બી ક્યાંય નહીં જવાનું, તહેવારો તો અહીંયા જ કરવાના છે. આવી રીતે આનંદ આવે છે અમને.
છોકરાઓ આજની જનરેશનના થઈને પણ એવું જ કહે છે કે અમને તો પોળની દિવાળી જ કરવી છે.
એ છોકરાઓ પણ આવું જ કે અમારે પોળમાં રહેવું છે, તહેવારોમાં કોઈ જગ્યાએ ક્યાંય જવાનું નહીં, અહીંયા ભાઈનું ઘર છે, નહીં જવાનું પપ્પા, રાતે ઘરે આવી જવાનું, તહેવારમાં તો કોઈ જગ્યાએ જ નહીં જવાનું, ના જ પાડી દેવાની. બાકી અહીંની જ મજા આવે દિવાળીમાં, અહીંયા જ મને મજા આવે. મારા છોકરાને બી વાત કરીએ કે પહેલાંના જમાનાની આવી દિવાળી હતી, પણ મમ્મી અમને બતાવો અમને કઈ રીતે. અને અમે અત્યારે બી પહેલાંના જમાના ટાઈમે દિવાળી મનાવીએ છીએ કે એ લોકોને ખબર પડે. દીવા કરીએ, એક દિવસ 11 કરીએ, 21 કરીએ, એમ કરતાં કરતાં 51 દીવાની આખી લાઈન બનાવીએ, તોરણ બનાવીએ, એવું બધું કરીએ. અને મારા છોકરાને પણ આવું ગમે છે. અત્યારે બી થોડું ભલે નાસ્તા બનાવીએ પણ થોડા ઘણા ઘરમાં જ બનાવીએ, એટલે એ લોકો શીખડાવીએ કે આ રીતે બનતા હતા, આ રીતની દિવાળીથી એમને ખબર શું પડે. ફટાકડા તો આપણે આપી દેવાના છીએ, કપડાં, પણ એમને પહેલાંના જમાનામાં શું હતું એ ખબર જ ક્યાંથી પડે. એટલે અમે એ છોકરાને બી ખબર પડે છે કે આવી રીતે થાય છે બધું.
અને પારંપરિક નાસ્તા અને મીઠાઈ ઘરે બનાવો.
બધું બનાવવાનું જેટલું વપરાયેલું. પહેલાં બહુ ગામડામાં તો અમે 10-10 કિલોના બનાવતા, આજુબાજુવાળા ભેગા થાય, એટલું નહીં બનાવવાનું ઓલા, પણ થોડું થોડું બનાવવાનું કે એમને ખબર પડે કે આપણે આ તહેવારમાં આવી રીતે બને છે, આ તહેવાર આ રીતે ઉજવાય. અહીંયા અગિયારસથી તહેવાર ચાલુ થઈ જાય એટલે છેક અમારી જલારામ જયંતિ સુધી તહેવાર ચાલુ રહે. 15-15 દિવસ તહેવાર ચાલુ રહે એટલે છોકરોને બી આનંદ આવે અને મજા પણ આવે છે એમ કે.
અને ફટાકડાની સાથે ખરેખર વાસ્તવમાં દિવાળી કેમ ઉજવાય છે, દિવાળીનું મહત્વ શું છે, એ આવી જ બધી બાબતોથી બચ્ચાઓને આપણે જ્ઞાન આપી શકીએ.
ના, એ તો છે જ. ફટાકડાઓ જોડે લઈને જઈને ફોડવાનું. હું તો નાની હતી ને એટલે મારા પપ્પાને કહેતી, પપ્પા મને મિલકત તમારી નહીં જોઈએ, પણ મને ફટાકડામાં તો ભાઈઓના પણ એટલો ને એટલો જ ભાગ આપજો તમે. પણ મને ફટાકડાનો બહુ જ શોખ હતો અને મારા છોકરાઓને બી જોડે રહીને અત્યારે હું ફટાકડાનો એન્જોય કરાવું છું. એમને લેવડાવું બી ખરી, એમને ના મોટા ફટાકડા હોય ને તો જોડે ઊભી રહું, પણ કે ના, તમે શીખો, તમે કરશો ડર લાગશે, આમ કરશો તો કઈ રીતે એમને ખબર પડશે? એટલે અમે એ જ રીતે એન્જોય કરાવીએ છોકરોને બી જોડે.
એટલે મમ્મી ફટાકડા ફોડવામાં એક્ટિવ છે એટલે છોકરાઓ પણ એક્ટિવ છે.
ના ના, ફટાકડા તો ફોડવા જોઈએ તો જ દિવાળી કહેવાય ને. દિવાળી આપણે બધું શીખડાવાનું કે નાસ્તા આ રીતે બને, ભલે બહારનું લાવીએ એવું ના નથી છોકરો માટે, પણ આપણે બહારનું બતાવીએ કે આ તહેવાર આવી રીતે થાય છે તો જ એમને ખબર પડે, નહીંતર શું ખબર પડશે?
અને એનું ધાર્મિક મહત્વ પણ સમજાવવાનું.
એ તો છે જ ને, નહીંતર એમને શું ખબર પડશે? એમને કશું ખબર, બહારથી તો બધું રેડીમેડ મળે છે એટલે આવો તહેવાર પતી જાય, પણ એમને ખબર શું પડવાની કે આ તહેવાર આ રીતે આવે છે. પણ એમને બહુ ખુશ છે એ લોકો, ગામડે જાય તો બી ખુશ થાય કે હાશ મારી મમ્મીનું ગામડું છે, હાલ બી મારા પપ્પા ત્યાં રહે છે, મમ્મી ત્યાં રહે છે.
અમદાવાદની પોળોનો વારસો તો અમૂલ્ય છે. તમે હંમેશા એવું જ સાંભળ્યું હશે કે અમે હવે પોળમાંથી નીકળી ગયા, અમે બહારની તરફ શિફ્ટ થઈ ગયા. પણ આજે આપણી સાથે એવા પણ વ્યક્તિ છે કે જે બહાર શહેરની બહારના વિસ્તારોને છોડીને એ પોળમાં રહેવા આવ્યા છે. કેમ? તો કે પોળની જિંદગી અદ્ભુત છે અને આ સાથે એમનો પણ પારિવારિક સંસાર અહીંયા પોળમાં છે એટલા માટે તેઓ આવ્યા છે. પણ હવે એમની પાસેથી જાણીએ કે બહારની દિવાળી એમને મજા આવતી હતી કે પછી પોળની દિવાળીમાં કેવું લાગે છે તમને?
મારા મેરેજ થયા પછી હું અહીંયા આવી. બાકી હું પહેલાં ઓઢવ રહેતી હતી અને પછી મેરેજ થયા પછી હું અહીંયા આવી. મને પોળની દિવાળીમાં ખરેખર એમ લાગે કે આપણે જૂનો વારસો હોય ને એ રીતનું જ લાગે છે. મારે બેસ્ટ ફ્રેન્ડ, પહેલાં એમ હતું કે મારે નાનપણ પછી કોઈ બેસ્ટ ફ્રેન્ડ છે ને, અત્યારે મારે કેવું થયું, મારી ફ્રેન્ડો એટલી, મમ્મીના ઘરે જાઉં પણ તો એમ થાય કે ના ભાઈ ના, મારી બેસ્ટ ફ્રેન્ડો જોડે મને મારી દિવાળી એન્જોય કરવાની પણ, અને અમે કરીએ પણ છીએ. કોઈ પણ હોય પ્રોગ્રામ તો એકબીજાના ઘરે કંઈ પણ હોય તો અમે લોકો દિવાળી હોય ને તો એકબીજાના ઘરે જઈએ. બહાર કેવું થઈ ગયું, બધાની જનરેશન બહાર જ ફરવા નીકળે, જ્યારે અમે લોકો બહાર નથી જતા. 5 દિવસ તો એન્જોય જ કરીએ, એકબીજાના ઘરે જઈએ, રાત્રે મોડા સુધી બેસીએ, નાસ્તા પાણી કરીએ. અને નાસ્તા પાણી પણ અત્યારે હાલ પણ અમે લોકો જાતે જ કરીએ છીએ. અમે કંઈ બહારથી કોઈ રસોઈયા બોલાવીને અમે કરાવતા નથી. એકબીજા જોડે થોડું બનાવીએ, કારણ કે અત્યારે કેવું છે, છોકરાઓ કોઈ આ વસ્તુને પસંદ નથી કરતા. છોકરાઓ એમની રીતે એન્જોય કરે છે, અમને અમારી રીતે જ એન્જોય. અમે અમારા માટે જાતે બનાવીએ, જાતે કરીએ અને કેવું કે ગ્રુપમાં બનાવીએ. ભલે એવું હોય ને તો બધા એક ઘરે, એક જ ઘરે કરી નાખીએ અને પછી એમ કે ભાઈ આ ભાભી તમે લઈ જાઓ, આ હું કરીશ, આ તમે લઈ જાઓ, એ રીતે બધા જોડે જોડે બને. અત્યારે ખૂબ જ આનંદ આવે. અને બધાને કેવું છે કે વહેલા બધાને દિવાળી આખો દિવસ ફર્યા કર્યા હોય તો સૂઈ જાય વહેલા, જ્યારે અમે લોકો 2-2 વાગ્યા સુધી રાત્રે મોડા સુધી જાગતા હોય અને અમને પણ આનંદ બહુ જ આવે છે. અમને એવું લાગે કે અમે હાલે જૂની જ દિવાળી જે એન્જોય કરતા હોય ને એવું લાગે છે અમને.
2 વાગ્યાને તો એમ ના થાય કે અમે લોકો ઘરે જતા રહીએ હવે આ છે તે. જેન્ટ્સ, લેડીઝ, છોકરાઓ રાત્રે તો બધા જ જોડે બેસીને એન્જોય કરીએ છીએ.
એટલે તમારા માટે એ વખતની દિવાળી નથી, તમે દિવાળીને હજી પણ અહીંયા જીવંત જ રાખી છે કે અમારી પોળની દિવાળી જ બેસ્ટ છે.
હા, અહીંયા એન્જોય કરીએ છીએ. હા, અમારી પોળની દિવાળી જ બેસ્ટ છે અને આનંદ કરવાનો મજા. અમે એવું નથી વિચાર, પોળમાં મોસ્ટ ઓફ બધા જ કે આપણે બહાર જવું છે, ફરવા જવું છે, એ પણ કેવું નક્કી કરીએ કે પાંચમ પૂરી થઈ જાય ને પછી એવું નક્કી કરીએ કે આપણે ગ્રુપમાં જઈએ, અને અમે લોકો ગ્રુપમાં જઈએ જ છીએ. અગિયારસ સુધી અમે કોઈ નક્કી કરીએ 4-5 દિવસ બહાર એન્જોય કરીએ અને કોઈ સાથે જે સ્ટેટ આપણે નક્કી કરીને બધા સાથે જ જઈએ છીએ અમે લોકો.
પણ એ 5 દિવસ દિવાળીના તો અહીંયા જ પોળમાં જ ઉજવવાના, ક્યાંય નહીં જવાનું.
ક્યાંય નહીં જવાનું. આ 2-5 દિવસ તો કોઈ જગ્યાએ ક્યાંય નહીં. એકબીજાના ઘરે, એમના ઘરે ગેસ્ટ આવ્યો ને તો પણ જોડે એમાં કે ગેસ્ટ આવ્યા છે આપણે બેસીએ. મોસ્ટ ઓફ તો એકબીજાની ફેમિલી જે છે ને એ પણ અમને એકબીજાને સારી રીતે ઓળખે છે. એવું નહીં કે ભાઈ પહેલાંની જેમ કેવું હતું કે આપણા સગા સંબંધીઓ સારી રીતે, એ જ રીતે અમારા સગા સંબંધીઓ એકબીજાના બહુ સારી રીતે ફેમિલી, એ પણ ફેમિલી કે એમના જે સગા સંબંધી એ પણ અમારી ફેમિલી, એમના અમારા જે સગા સંબંધી એમના ફેમિલી, એ રીતે અમે આજે એન્જોય કરીએ.
પોળો એ સંબંધની મીઠાશને જાળવી રાખે.
હા, જાળવી રાખી છે.
આ બધાની વચ્ચે ખરા અર્થમાં ગૃહિણીઓની મજા કેવી હતી એ વખતની દિવાળીમાં તે પણ આપણે જાણીશું એ ગૃહિણી પાસેથી જ. તમારું એ સમયની દિવાળી કે જ્યારે તમે ઘરમાં રહીને ઘર સાફ કરીને નાસ્તો કરીને દિવાળી ઉજવતા અને અત્યારની દિવાળીમાં કેવો ફરક લાગે છે?
બહુ જ. અત્યારે અમે પહેલાંના વખતમાં તો અમે લોકો જે દિવાળી કરતા હતા, લગભગ 20 એક દિવસથી પહેલાં સાફ સફાઈને બધું ચાલુ કરી દેતા હતા અને અઠવાડિયા પહેલાં રે એવા લોંગ ટાઈમ રે એવા નાસ્તા ચાલુ કરી દેતા. અને પહેલાં અમે થોડા આડોશ પાડોશવાળા અમારા ઘરે આવે, બનાવવા આવે ને પછી અમે એમના ઘરે જઈએ ને એ રીતે કરતા હતા. અને એટલે મીન્સ સાફ સફાઈ જોડે પેલી તોરણને બધું સજાઈએ, આસોપાલવ લગાવીએ. આમ તો અગિયારસથી આપણે કહીએ તો દિવાળી ચાલુ થઈ જાય, વાઘ બારસથી ને એવી રીતે. ધનતેરસે ધનની પૂજા કરીએ, લક્ષ્મીજીની પૂજા કરીએ. દિવાળીના દાડે છોકરાને ફટાકડા આગલા દિવસોમાં લઈ આવ્યા હોય, છોકરાને લઈ જઈને પછી ફોડાવડાવીએ, જોડે રહીને કપડાં વપડા લઈ આવીએ. એટલે અમે જઈએ. આ અમારા જનરેશન વખત સુધી અમે તો જતા હતા, પાંચેક ઘરે તો જઈએ, જે નજીકના ફેમિલીના હોય ને એના ત્યાં જતા જ હતા અમે લોકો. અને એક આનંદ એ અનેરો હતો, એક બેન જોડે જઈએ મળીએ. પણ અત્યારના જનરેશન જે છોકરા અમારા છે એ તો હવે એવું કે ચાલ 5 દિવસનું વેકેશન પડ્યું છે, આપણે બહારગામ જતા રહીએ. કદાચ રહે તો બેસતા વર્ષે આપણે જોડે રહે કે એવું કોઈ, પછી તો બહાર નીકળી જ જતા હોય છે આ લોકો, એવું હોય છે.
એટલે આમ જોવા જઈએ તો નવરાત્રી પતી નથી અને દિવાળીનું કામ ચાલુ થયું નથી.
ચાલુ થઈ ગઈ, સાચી વાત છે, એવું જ છે. અમે હમણાં નોટા એવું કહીએ તો હમણાં પૂનમે પત્યા ને હવે તો ચાલુ થઈ ગયું દિવાળી, રવિવારથી દિવાળીનું કામ ચાલુ કરી દીધું છે અમે લોકોએ. સાફ સફાઈ.
એટલે ઘરની સાફ સફાઈ એ સમયે મમ્મી જોડે રહીને, મમ્મી કે આજે આ સફાઈ કરવાની છે, આમ આવી જજે, એટલે સ્કૂલેથી આવે નથી ને આપણે મમ્મીને હેલ્પ કરાવવા ગયા, એટલે એ યાદો કેવી હતી?
ના ના, કપડાં ચેન્જ કરી પહેલું કપડાં ચેન્જ કરીને કરાવવું જ પડે હેલ્પ મમ્મીને કે ભાઈ ચલો મમ્મી કે આજે તું બારી બારણા ઉપર ચડીને લૂસજે તો લૂસવા જ પડે, કે પંખા લૂસો તો લૂસવા જ પડે. કામ વેચી દે, ભાઈ બી છે તો ભાઈ અડધું કરે ને હું બી કરું અડધું, એવી રીતે કામ કરીએ.
પણ એ કામ કરવાની પણ મજા હતી અને બિલકુલ એકબીજા સાથે હસી મજાક કરીને કામ કરવાની મજા આવે.
જોડે રહીને કરવાની મજા આવે કામ બહુ. હા, એ જ એ જ.
હવે એ જ વસ્તુ આપણે અત્યારના છોકરાઓની સાથે રિલેટ કરવાનો ટ્રાય કરીએ તો એવું આવે કે આપણે બહારથી બોલાવી દઈએ કોઈને સાફ કરવાવાળા, ઘરે હેલ્પર છે.
એવું જ કહે છે, એવું જ કહે છે, એવું જ કહે છે કે મમ્મી, તું તારે હવે છે ને કશું કરું મારે નથી કરવું, તું બી ના કર, આપણે બહારથી બોલાવી લઈએ અને બેન કરીને જશે કે એમ. અને નાસ્તા પણ હવે તો એવું છે કે રેડી બધા, કે હવે તો પહેલાં જેવું બનાવતા હતા એકબીજા ઘરે એવું તો છે જ નહીં, બધા રેડી લાઈન મૂકી દે છે.
પોળની દિવાળીમાં બહુ જ મજા આવે છે. અમારું બોપલમાંય છે ઘર, પણ અમને અહીંયા જ રહેવું ગમે. અહીંયાની દિવાળીમાં બહુ જ મજા આવે, બધા ભેગા મળીને બધું કરીએ, નાસ્તા કરીએ, બધું કરીએ, પણ અહીંની દિવાળીમાં જે મજા આવે એ બહાર સાઈડની દિવાળીમાં મજા ના આવે.
પોળની દિવાળી અને બહારની દિવાળીમાં એ ફરક છે કે પોળમાં બધા સાથે મળીને ઉજવીએ છીએ, જ્યારે બહાર એકલા રહીએ છીએ. બહાર તમે ફ્લેટમાં રહો કે બંગલામાં રહો, બંધ બારણે જ દિવાળી ઉજવાય છે, જ્યારે પોળમાં હળી મળીને ઉજવાય છે. આજે હું રંગોળી કરવા બેઠી હોઉં તો આજુબાજુવાળા આવી જાય, રંગોળી કરો છો, રંગોળી કરવા બેઠા, આ પાન આમ કરજો, આમ કરજો. નાસ્તા બનાવવા બેસીશ તોય બધા આવી જશે. જ્યારે બહારના એરિયામાં એ કશું જ નથી. અમે પહેલાં મણિનગર રહેતા હતા, પણ હવે જ્યારે અહીંયા રહેવા આવ્યા તો એ ગેપ અહીંયા અને બહારના એરિયામાં બહુ ફરક પડે છે. અહીંયા બધા હળી મળીને, જેમ રાત્રે છોકરાઓ ફટાકડા ફોડવા જાય છે તો આખી પોળના છોકરાઓ ફટાકડા ફોડવા જાય છે, મારા એકલા નહીં. જ્યારે અમે પહેલાં ફોડવા જતા હતા તો મારા છોકરા એકલા જ હોય. કોઈ વાર અમે પેરેન્ટ્સ નથી જઈ શકતા તો બધું ગ્રુપ હોય છે, એટલે અહીંયા બીક નથી લાગતી. ત્યાં બીક લાગતી હતી કે ભાઈ એકલા છોકરા જાય છે, દાઝી જશે, કંઈ થઈ જશે. એ ગેપ બહારની દિવાળી અને પોળની દિવાળીમાં બહુ ફેર પડે છે.
પોળની દિવાળી આપણો આ કોન્સેપ્ટ જ આજે એટલા માટે છે કે જે હેરિટેજ વસ્તુઓ જે હતી જેને આપણે ભૂલી ચૂક્યા છે અથવા તો એમ કહું કે વિસરાઈ ગઈ છે વાતો, ક્યાંક આજની નવી વસ્તુ એ વાતને ઝાંખી પાડી દીધી છે. એ ઝાંખી પડેલી વાત પરથી ધૂળ હટાવવા અમે આજે પોળની દિવાળીનો આ કોન્સેપ્ટ તમારા માટે લઈને આવ્યા છે. અને પોળના જ એક રહીશ આપણી સાથે ઉપસ્થિત છે કે જેઓ પોતાના 100 વર્ષથી જૂના ઘરમાં રહે છે, એ વારસો તેમણે જાળવી રાખ્યો છે અને વારસાની સાથે ખૂબ જ સુંદર રીતે દિવાળીના પર્વની ઉજવણી કરે છે. બિપિનભાઈ આપણી સાથે છે. બિપિનભાઈ, શું કહેશો?
આજની દિવાળી અને પહેલાંની દિવાળીમાં ઘણો જ ફેર છે. આજની દિવાળી આવી રહી છે અને આજની દિવાળીમાં કોઈ જ એટલું મહત્ત્વ નથી જેટલું પહેલાંની દિવાળીમાં મહત્ત્વ હતું. પહેલાંની દિવાળીમાં લોકો ઘરે ઘરે રસોઈ, નાસ્તા પાણી એ બધું બનાવતા હતા. એ બધા શું છે, આજુબાજુના બધા પડોશીઓ ભેગા થઈને અને સાથે બનાવતા હતા. આજે મારા ત્યાં તો કાલે બીજાના ત્યાં, એ રીતે બધા દિવાળી ઉજવતા હતા. કોડિયા બી છે તો એ પહેલાંના જમાનાના કોડિયાને એ બધું હતું. અત્યારના કોડિયા તો બધા ચાઇનીઝ ને એ બધા થઈ ગયા છે. પહેલાંના જે માહોલ હતો એ બિલકુલ અલગ હતો. પહેલાંના લોકો કપડાં ને આ ને તે બધું કરતા હતા, સીવડાવતા હતા બધું. પણ અત્યારના જમાનામાં જે લોકો હાઈફાઈ જે પહેરે છે બધા, એ પણ જે પહેરી ના શકાય એવા બી પહેરી લે છે. વાસણો બી અત્યારે પહેલાંના જમાનામાં અમે કરતા હતા, એ વાસણો અમે માંજતા હતા જાતે, બધા બે ભેગા થઈને વાસણો માજે, એકબીજાના મદદ કરે અને એ રીતે અમે સુવારી, પાપડ, મઠિયા એ બધું બનાવતા હતા.
આજે એકલા રહીને પણ એ દિવાળીની મજા માણવી અને પોળના રહીશો સાથે રહીને, તમારી આસપાસના તમારા મિત્રો પણ હશે, ઘણા બધા એવા સગા સંબંધીઓ પણ હશે જે સગા સંબંધી કરતાં વધુ હશે, એટલે પોળનો એ સંબંધ અને એ સંબંધ સાથે તહેવારની ઉજવણી એ તમારા માટે કેટલું મહત્વ રાખે છે?
અમારી પોળનું મહત્ત્વ એવું છે કે અમારી પોળ જેટલું મહત્ત્વ બીજી કોઈ પોળોમાં નથી. આ પોળ આખી હેરિટેજ છે અને આ પોળમાં જેટલા પ્રોગ્રામો થાય છે એટલા બીજી કોઈ પોળમાં થતા નથી. અને આ પોળને સાચવવામાં, શણગારવામાં અને સાવચેતી રાખવામાં એટલી મદદ કરેલી છે.
વડીલોના મોઢેથી તો સાંભળ્યું કે દિવાળી પોળમાં ઉજવવાની કેટલી મજા આવે છે. નાના બચ્ચાઓના મોઢાથી પણ સાંભળીએ કે એમને પોળમાં કેટલી મજા આવે છે. તને કેવી ગમે છે પોળની દિવાળી?
પોળની દિવાળી મને બહુ જ ગમે છે. ભાઈબંધો સાથે ફટાકડા ફોડવાની અને એન્જોય કરવાની. અને બાય ચાન્સલી અમારા ઘરમાં પ્લાન બી બનાવતા છો ને કે દિવાળીમાં આપણે અહીંયા જઈએ ને ત્યાં જઈએ ને, તો ત્યાંનો ત્યાં રિપ્લાય સ્ટોપ કરાવી દઉં છું. સાંભળવું જ નહીં ગમતું કે બહાર જઈએ.
દિવાળીના 5 દિવસ તો અહીંયા પોળમાં જ રહેવાનું, પછી બધી ફરવાની વાત કરે.
અહીંયા જ.
બિલકુલ. તો હોમવર્ક આપે તો હોમવર્ક ફ્રેન્ડ સાથે મળીને કરો?
ના, હોમવર્ક તો ઘરે એકલા જ કરવું પડે.
ઘરે એકલા જ કરવું પડે, ફ્રેન્ડ સાથે ના કરાય. ઘરે બીજું તને પોળમાં શું મજા આવે છે દિવાળીમાં?
પોળમાં દિવાળીમાં બધા ભેગા રહીએ, ફટાકડા ફોડીએ, મમ્મી અને બધા નાસ્તા બનાવતા હોય, અમે આજુબાજુમાં રમતા હોઈએ અને બહુ જ.
નાસ્તા ચોરી ચોપી ખાઈ લઈએ.
હા.
પછી બીજું ફટાકડા ફોડવાની પોળમાં કેવી મજા આવે?
ફટાકડા તો ફોડવાની બહુ જ મજા આવે છે અને ફટાકડા ફોડતા ફોડતા થોડું લાગી જાય છે. મમ્મી પપ્પા કે હવે બસ, પણ તો બી અમે ફોડીએ જ છીએ, રૂકતા નથી.
એટલે તને તો પોળમાં રહેવું જ ગમે છે અને તહેવારો પણ પોળમાં માણવા જ ગમે છે.
ફોડવા જ રહેવું. અમાર ડીસા જઈએ અમે તો બી રડે પાછા આવતા રહીએ. એવું ગમતું જ નહીં, અહીંયા જ વધારે ગમે છે.
મને પોરની દિવાળી એટલે ગમે છે, કેમ કે પોરની દિવાળીમાં વધુથી વધુ મજા મજા કરે. બધા ફ્રેન્ડો સાથે અમે મિલી બાટીને દિવાળી ઉજવીએ છીએ, એટલે દિવાળી મને બહુ જ પોરની ગમે છે. મને બીજે ક્યાંય જવું જ નહીં ગમતું છે.
હવે તમને ખબર પડી જ ગઈ હશે કે આપણા મોટેરાઓ કેમ કહેતા કે દિવાળી તો અમારા જમાનાની. દિવાળીની સાચી મજા શું છે એ આજે આપણે જાણ્યું આ પોળોના લોકો પાસેથી. પોળોમાં સંબંધની મીઠાશ છે, મીઠાઈની તો મીઠાશ છે, સાથે એકબીજાની સાથે રહીને હળી મળીને તહેવાર ઉજવવાનો આનંદ પણ છે. અને એટલે જ newscapital પણ કહે છે કે દિવાળી તો પોળની જ દિવાળી.